મોરબીમાં 13 દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્નોત્સવ, શ્રી સમસ્ત કોળી સમાજનું 8 ફેબ્રુઆરી અદ્વિતીય આયોજન. મોરબી શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ દ્વારા 8 ફેબ્રુઆરી 2026 રવિવારે મોરબી ખાતે ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર સમારંભમાં 13 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્ન યોજાશે. લગ્ન નોંધણી માટેની પ્રક્રિયા દર રવિવારે બપોરે 3થી સાંજે 7 વાગ્યા સુધી મોરબી કોળી સમાજ વિદ્યાર્થી બોર્ડિંગ ખાતે થશે. સમૂહ લગ્નોત્સવની વિશેષતાઓમાં તમામ નવદંપતીઓને ઘર વપરાશની જરૂરી કરિયાવરની ચીજવસ્તુઓ આપવામાં આવશે. સાથે જ દીકરીઓને સરકારની યોજના કુંવરબાઈનું મામેરું અને સાત ફેરા સમૂહ લગ્નનો લાભ મંડળ દ્વારા અપાવવામાં આવશે. તમામ જ્ઞાતિજનો માટે ભોજનની વિશાળ વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. આયોજનમાં ટ્રસ્ટીઓ, સભ્યો, દાતાશ્રીઓ અને મોરબી જિલ્લા કોળી સમાજ સેવા ગ્રુપના કાર્યકરોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. રિપોર્ટર મયુર બાબરિયા.
કલ્પેશ ગડેશિયા મારું નામ. જય વેલનાથ, જય કોળી સમાજ. શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ મોરબી જિલ્લા દ્વારા આયોજિત શાહી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનના અનુસંધાને આજે બહોળી સંખ્યામાં મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એ મિટિંગના અનુસાર કઈ રીતનું આગળનું આયોજન છે એ ચર્ચા વિચારણા કરવામાં આવી. એના અનુસંધાનમાં આગળ બધાને અલગ અલગ રીતના હોદ્દાઓ આપવામાં આવ્યા છે. એ હોદ્દાની અંદર ભરતભાઈ સરવૈયાને પ્રમુખ પદે નીમવામાં આવ્યા છે. હવે ભરતભાઈની અંડરમાં ટોટલ 17 સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. એ 17એ 17 સભ્ય સાથે હળી મળી અને એક સમૂહ લગ્નના આયોજનની અંદર જેમ બહોળી સંખ્યામાં સમાજ સાથે જોડાય અને સમૂહ લગ્નને વધુ મજબૂત રીતે સારો એવો દીપાવી શકે એવું આયોજન કરશે એવી ખાતરી આપવામાં આવી છે. અને એ આયોજનને જે દિવસે ને દિવસે હજી જે કોઈ વરકન્યા અને જે કોઈને જોડાવાનું, લગ્નનું આયોજનમાં જોડાવાનું હોય એ ઝડપથી તેમના ડોક્યુમેન્ટ અહીંયા જમા કરાવવામાં આવે. કોળી સમાજ બોર્ડિંગ ખાતે તેનું દરરોજ સાંજે 5થી 7 વાગ્યા સાંજના સમયગાળાની અંદર જમા કરાવવામાં આવશે. તેમજ જે કોઈ ગામડેથી આવવાનું હોય જમા કરાવવા માટે, એના માટે આપણે સ્પેશિયલ દિવસ રવિવારે બપોરના 3 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધીનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરી કોઈ ગામડે આવતા હોય એને પણ ટાઈમસર આવી જઈ શકે. અને દિવસે ને દિવસે આ સંગઠનનું અને ટ્રસ્ટનો હોદ્દો છે જે વધુ મજબૂત બને એ માટે ગામડેથી પણ આ ટ્રસ્ટની અંદર લોકો જોડાય. અને આ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ છે કે સમાજ શિક્ષણ તરફ વધે, એના માટે શિક્ષણ માટે પણ બોર્ડિંગ ખાતે એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને લાઇબ્રેરી તેમજ એકેડેમી સેન્ટર ટૂંક સમયમાં જ શરૂઆત કરવામાં આવે છે, જેથી કરી જે કોઈ જે કાંઈ કાર્ય કરવામાં આવે એ દાતા થકી જ ઉજળું બને છે. એના માટે થઈને દાતા પણ આમાં ખૂબ સહયોગ આપી રહ્યા છે અને હજી વધુ ને વધુ સહયોગ આપતા રહે એવી આશા અને અપેક્ષા સાથે હું સમાજના સૌ જ્ઞાતિ બંધુઓને વિનવું છું. જય વેલનાથ.